મિત્રો નમસ્તે. આપણે સવારે બાળકોને છે ને સ્કૂલે વહેલું જવું હોય ત્યારે કે ટ્યુશનમાં જવું હોય ત્યારે ઉઠાડતા હોય ને તો ઉઠાડવાની એક પદ્ધતિ છે મિત્રો. એક સાયકોલોજી પણ પદ્ધતિ છે ને એક શાસ્ત્રની પણ પદ્ધતિ છે. એને કેમ ઉઠાડવું જોઈએ? મોટા ભાગે આપણે કેમ ઉઠાડે છે? હડબડાવીને પપડાવીને ઉઠાડે કે એ ઉઠ, તારે આળસું છે, આવો છે ને તેવો છે. જેમ જેમ આપણે એને કહીએ ને, લગભગ તમે જોજો મમ્મી ઉઠાડતી હોય છે મોટે ભાગે અને ટોર્ચર કરતી હોય છે, વધારે પડતું ટોર્ચર કરતા હોય છે કે તું આળસું છે, તને કાંઈ છે કે નહીં મનમાં, આખો દિવસ રખડવું, સવારે ઉઠવું નહીં, મોડું હુવું, સવારે વહેલું ઉઠવું નહીં, આવા કેટલાય બધા આપણે ટોર્ચર કરીએ. આ ટોન્ટિંગ કરીએ છીએ ને એના કારણે શું થાય મિત્રો, બાળક સવારમાં સૂતું હોય ને ત્યારે બાળક છે એનું શરીર બહુ નાનું છે અને વૃદ્ધિ થતી હોય છે બાળકના શરીરની. એટલે કે શરીરની જ્યારે વૃદ્ધિ થતી હોય ને ત્યારે આળસ ખૂબ આવે, ત્યારે ઊંઘ ખૂબ જોઈએ અને 10 થી 12 કલાકની તો ઊંઘ જોતી હોય છે. એમાં સવારે આપણે હડબડાવીને પપડાવીને ઉઠાડીએ ને ત્યારે બાળક તમે જે એના કરો છો ને એનાથી વિરુદ્ધ કરવાનું મન થાય, એટલે અતિ આળસ ચડે છે. તમે જોજો, તમારી રીતે ઉઠો ને ત્યારે તમે જુદા હશો, તમને કોઈક ઉઠાડે ફરજિયાત ઉઠવાનું હોય ને, ફરજિયાત ઉઠવાનું હોય ને ત્યારે ઓટોમેટિકલી આ શરીરમાં આળસ આવે છે. તો કેવી રીતના ઉઠાડવા? ઉઠાડવા તો પડે જ બાળકોને. તો એના માટે છે ને આપણે શાસ્ત્રોની એક પદ્ધતિ છે. પેલો રામાયણનો શ્લોક કયો છે?
રામેતિ મધુરામ વાણી વિશ્વામિત્ર વિભાષત ઉત્તિષ્ઠ નરશાર્દુલ પૂર્વ સંધ્યા.
બહુ સરસ. રામ છે ને જ્યારે હતા ને તપોવનમાં, ત્યારે વિશ્વામિત્ર એને કેવી રીતના ઉઠાડતા? એને કીધું, હે રામ, કૌશલ્યના પુત્ર પરાક્રમી, તું ઊભો થા, પૂર્વ સંધ્યાએ સરસ મજાનો ઉદય થઈ રહ્યો છે સૂર્યનો, અને તારે ખૂબ મહાન કામ કરવાના, તું કૌશલ્યનો દીકરો, દશરથનો દીકરો, એક નરોમાં શ્રેષ્ઠ, બરાબર.
નરોમાં શ્રેષ્ઠ.
અને બીજું એક તમને ઉદાહરણ આપું, સરસ જયશ્રી છે. રાજા રણજીતસિંહ થઈ ગયા પંજાબના, એક બહુ પરાક્રમી રાજા થઈ ગયા. એને લગભગ આપણે ઇતિહાસમાં બહુ ભણતા નથી, પણ ભણવા જેવા છે એ રાજા, કે જેણે અફઘાનિસ્તાનથી ઠેઠ કેરળ સુધી પોતાનું સામ્રાજ્ય વિકસાવ્યું હતું. એવા એક પરાક્રમી રાજા હતા. એનો દીકરો, એના દીકરાએ કુકર્મ કર્યું હતું થોડુંક સામાન્ય એવું, અને રાજા રણજીતસિંહે એને દેશ નિકાલની સજા આપી દીધી હતી કે મારા દેશની અંદર, મારા રાજ્યની અંદરથી તું બારો વહી જા. એ બારો તો વહી ગયો, પણ પરાક્રમી પિતાનો પુત્ર હતો, એનું લોહી છે ને એ તેજસ્વી લોહી હતું, એટલે એને અફસોસ થયો. અને અફસોસ થયા પછી શું કર્યું એમણે? એક વૃદ્ધ, એક આમ કહેવાય ને ભાટચારણ જેવું આમ સરસ મજાનું બોલતો હોય ને એવો વાક ચાતુર્યવાળા માણસને પોતાની ત્યાં નોકરીએ રાખ્યો અને કીધું કે તારે શું કરવાનું? તારે મને બ્રહ્મ મુહૂર્તમાં વહેલો ઉઠાડવાનો અને કહેવાનું કે હે રાજા પરાક્રમી રણજીતસિંહના દીકરા, તારા માટે આ દેશ રાહ જોઈ રહ્યો, તારે મહાન કાર્ય કરવાના છે. આવી રીતના ઉઠાડવાનો. મિત્રો, આપણા બાળકને જ્યારે સવારે ઉઠે છે ને ત્યારે એનું માઇન્ડ હોય ને, માઇન્ડ એકદમ ફ્રેશ હોય છે, બધા જ પ્રકારના સારા હોર્મોન્સો એના મગજમાં હોય છે, ત્યારે એ પ્રોગ્રામિંગ કરતો હોય છે, એના ભવિષ્ય ઘડતો હોય છે. એ સમયે તમે એને આળસુ કહો, એને હબડાવો પપડાવો, એને એકદમ નિગ્લેક્ટ કરો છો, એને નબળો કહો છો, એને જીવતા નથી આવડતું, એને ઉઠતા નથી આવડતું, આવું કહો ને ત્યારે એના મગજની અંદર એક કોમ્પ્લેક્સ બંધાય છે, ગાંઠ બંધાય છે. એટલે એને શું કહેવાનું?
એને ઉઠાડવાનો તો ખરો જ, પણ પ્રેમથી ઉઠાડવાનો. પ્રેમથી એટલે એને સ્પર્શ કરવાનો અને કહેવાનું અરે. અને જો એક વસ્તુ યાદ રાખજો કે આપણે છે ને શું કરીએ છીએ, મમ્મીઓ ખાસ કરીને એને 15-20 મિનિટ પહેલાં કે ઉઠ, તારે ઉઠવાનું છે, ભણવા જવાનું છે, ઉઠ ઉઠ. ઓલો 15-20 મિનિટ આળસમાં આરોટે. એમ નહીં કહેવાનું, એને 2 જ મિનિટમાં ઉઠાડવાનું. 2 જ મિનિટમાં એને શું કરવાનું? સીધો ઉપડો, અરે મારો દીકરો ઊભો થા, તેડવો પડે તેડ લેવાનો. અરે મારો દીકરો પરાક્રમી છે, જો જીષ્ણુ અત્યારે આકાશની અંદર એવા સરસ પક્ષીઓ ઉડે છે ને એટલો સરસ સૂર્ય ઉગ્યો છે, જોતો ખરો દીકરા, એ શેરીની અંદર જો છોકરાઓ આવ્યા છે, તારા મિત્રો તારી રાહ જોતા હશે અને તું તો ફૂટબોલનો પ્લેયર થવાનો છે, તું કબડ્ડીનો, ક્રિકેટનો, તું હોશિયાર થવાનો છે, મારા દીકરાને બહુ મોટું મહાન થવાનું છે. આમ એને થોડોક આપણે દેશી ભાષામાં ફૂલાવવાનું. પણ આ કામ માત્ર 2 મિનિટમાં કરવાનું. એને 15 મિનિટ સુધી હેલબલાઈ રાખશો ને તો એ આળસ વધુ વધુ થાય. જેમ ઉઠવાનું એને મન થાય ને, ઉઠાડે છે કોક, મારે હુવું છે ને કોક મને પરાણે ઉઠાડે છે, એને કહેવાય ને રિવર્સ સાયકોલોજી. તમે કયો છો ને એનાથી વિરુદ્ધ કરવાનું મન, તમે ઉઠવાનું કહો છો, ઉઠવાનું કહો ત્યારે એને હુવાનું મન થાય છે. એટલે મિત્રો, બાળકને ઉઠાડવાની પદ્ધતિ છે, કારણ કે રોજ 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 તમે ટક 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 કરીને ઉઠાડશો તો શું થશે? એક તો મમ્મી પ્રત્યેનો એનો અનકોન્શિયસ માઇન્ડની અંદર કોમ્પ્લેક્સ બંધાય કે આ મમ્મી જેવી છે, કારણ કે એના અનકોન્શિયસ માઇન્ડને ખબર નથી કે આ મમ્મી છે ને પૂજ્ય છે, મૂલ્ય અને આદર્શોને અનકોન્શિયસ માઇન્ડને ખબર નથી. એટલે એક કોમ્પ્લેક્સ બંધાય કે આ મમ્મી જ મને રોજ ઉઠાડે છે, આ મમ્મી જ મને હેરાન કરે છે. એટલે એને એકદમ આશાવાદની સાથે, અને એવું હોય ને તો એમ કહેવાય, જો હું કહું ને એને રોજ સાંજે સુવે ને ત્યારે જ કહેવાનું, બેટા હું તને જો કહું 1 2 ને 3 એટલે ઊભું થવાનું, 1 2 ને 3, અને બાળકને એવી હેબિટ પાડી દો એટલે 1 2 3 એક ધારા ફટાક દઈને ઊભા થઈ જશે ને એટલે આના દિલમાંથી આળસ વહી જાય ને પછી ભલે ને ઊભા થયા પછી તો કંઈ આળસ નથી થતી. સૂતા હોય એ સમયે મેદસ્વીતા હોય છે. શરીર જ્યારે પરમાણુ ઘસાતા હોય ને, એટલે કે 50 વર્ષ 35 વર્ષની ઉંમર પછી પરમાણુ ઘસાય ત્યારે ઊંઘ ઓછી થાય છે, અને પરમાણુ બનતા હોય છે ને 35-50 વર્ષ સુધી પરમાણુ નવા બનતા હોય છે ત્યારે એની વૃદ્ધિ થતી હોય છે. પરમાણુનો ક્ષય ન થતો હોય, ક્ષય થતો હોય ત્યારે ઊંઘ ઓછી થાય અને વૃદ્ધિ થતી હોય છે, પરમાણુ નવા બનતા હોય ત્યારે એને ઊંઘ 10થી 12 કલાકની જોઈએ. એટલે આ સમયે એને ઉઠાડવાની પદ્ધતિ છે. રોજ તમે એને રોજ જ્યારે તમારે એને સરસ મજાના મંત્રો સંભાળવાના હોય, તું કોનો દીકરો છે એવો, તારે ઊભું થવાનું, પરાક્રમી કામ કરવાના છે, આવું કરવાનું બદલે એને તમે નિગ્લેક્ટ કરો તો એના માઇન્ડની અંદર પોતે લઘુતાની અંદર પીડાય અને તમારા પ્રત્યે પણ ભાવ એમનો સારો નહીં રહે. અને રોજ ઉઠવાનું વહેલું વહેલું કહેતા જશો એમ શરીરમાં આળસ આવતી જાય, મોડો ને મોડો ઉઠતો જશે. એટલે આ એક પદ્ધતિથી એને ઉઠાડવાનો, 15 મિનિટ પહેલાં એને ટક ટક નહીં કરવાનું, 2 જ મિનિટમાં ઉઠાડી લેવાનો, 2 જ મિનિટમાં એને એકદમ એની અંદર એને ગમતું હોય ને એવું કહેવાનું. જો ફૂટબોલનો પ્લેયર હોય તેમ કે તારે ફૂટબોલના પ્લેયર થવો છે, હવે એક સારા એવા વિચારોથી એને જગાડવો જોઈએ મિત્રો. આ એક ખાસ મહત્વનું છે.